સુંદર હોવું જરૂરી નથી, પણ કોઈ માટે જરૂરી હોવું સુંદર છે. મારા એકાંતમાં હું એવો મસ્ત છું ને લોકો સમજે છે હું કેટલો વ્યસ્ત છું. મુસીબત આવે તો સમજી જાઓ કે જિંદગી કંઈક નવું શીખવવા માંગે છે. સંબંધ એટલો સુંદર હોવો જોઈએ કે સુખ દુઃખ હકથી વ્યક્ત કરી શકીએ. બીજાનું પાણી ત્યારે જ માપવું જ્યારે ખુદને તરતા આવડતું હોય. આ પ્રેમ પણ કેટલો અજીબ છે સાહેબ, જેને પામ્યા નથી તેને ખોવાની બીક લાગે છે. કંઈક મળ્યું, કંઈક છૂટી ગયું, કદાચ સપનું હતું, આંખો ખોલતા જ તૂટી ગયું. જિંદગી પરીક્ષા લે છે, સંબંધીઓ પેપર તપાસે છે અને સમાજ પરિણામ આપે છે. પિતા વગરની જિંદગી એટલે ભગવાન વગરનું મંદિર. સપના ભલે સૂકા હોય, પરંતુ પાણી તો રોજ તાજું જ છાંટવાનું. હું એ ચહેરાને ઉદાસ નહીં થવા દઉં જે મારા ચહેરાને જોઈને ખુશ થઈ જાય છે.